સમાચારમાં હવે આગળ વાત કરવી છે. સિહોર ભાજપમાં ભ્રષ્ટાચારનો લેટર વાયરલ થયો છે, જે મુદ્દે ખુલાસો થયો. દસ જેટલા અજાણ્યા કાર્યકરોએ મળીને આ લેટર લખ્યો હોવાનો ખુલાસો થયો છે. ત્રીસ વર્ષથી સિહોર નગરપાલિકામાં એક જ પરિવારનું શાસન હોવાનો ઉલ્લેખ કરાયો. ભાજપ જિલ્લા પ્રમુખ આરસી મકવાણાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ભાજપને બદનામ કરવાનું આ એક કાવતરું છે. આરસી મકવાણા નગરપાલિકામાં ભાજપને મોટો જનાદેશ મળ્યો છે તેવું આરસી મકવાણાએ કહ્યું.
પહેલાં તો ભ્રષ્ટાચારની વાત જે લેટર વાયરલ થયો છે એ નામ વગરનો લેટર છે. ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટેનું આ એક સૌથી મોટું કાવતરું છે. જો લોકોમાં ભ્રષ્ટાચારની છાપ એ ભારતીય જનતા પાર્ટી ધરાવતી હોય તો આવડું મોટું લોક સમર્થન ભાજપને લોકો આપે નહીં. તમે જાણો છો કે અડસઠમાંથી સાઠ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી ઉપર આ નગરના લોકોએ વિશ્વાસ મૂકી અને સ્પષ્ટ બહુમતી આપી છે. એટલે વાહિયાત વાતો માત્ર ને માત્ર નનામા લેટરથી એ પાર્ટીને બદનામ કરવા માટેની આ એક સાજિશ છે. એટલે સારું થયું કે તમે Gujarat First એ આ સ્પષ્ટતા કરવા માટે મારી આગળ આવ્યા છો.
તો વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અનિલ માઢેર. અનિલ, શું છે આ બાબતે પૂરી વિગતો?
જી માનસી, કહી શકાય કે જે લેટર જે જે વાયરલ થયો છે તે દસ લોકોએ લખ્યો હોવાનું સામે આવ્યું છે અને સી આર પાટીલને સંબોધીને લખવામાં આવ્યો છે, મુકેશ લંગાડિયાને સંબોધીને લખવામાં આવ્યો છે અને તે વાયરલ કરવામાં આવ્યો છે. પરંતુ વાતની તથ્ય જો જોઈએ તો આરસી મકવાણા જે ભાવનગર જિલ્લા પ્રમુખ છે ભાજપના, તેઓએ ખુલાસો કર્યો છે કે આ જે વાત છે તે તદ્દન ખોટી છે અને પક્ષને બદનામ કરવા માટેનું એક કાવતરું છે અને આ કાવતરાની અંદર કોઈ પણ લોકો હોઈ શકે, પક્ષના પણ હોઈ શકે અને પક્ષ બહારના પણ હોઈ શકે. ત્યારે Gujarat First દ્વારા જે ખુલાસો પૂછવામાં આવ્યો તે બાબતે પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો ગુજરાત ફર્સ્ટનો અને ચોખ્ખું જણાવ્યું હતું કે આવો કોઈ ભ્રષ્ટાચાર જો થયો હોય તો લોકો જનાદેશ ના આપે અને સાઠ નગરપાલિકાની અંદર ભાજપનો ભગવો લહેરાયો છે. માનસી.
જી અનિલ, આભાર.